તો Gandhinagar જિલ્લાના માણસામાં ભારે વરસાદ વરસી વરસ્યો. માણસાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા સામાન્ય જનજીવનને અસર થઈ છે. માણસા સિટી, ઇટાદરા વિસ્તારોમાં પાણી ભરાયા. Gandhinagar જિલ્લાના માણસા તાલુકામાં ભારે વરસાદ પડ્યો. રાત્રે પડેલા ભારે વરસાદના કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, તો મેઇન બજારમાં પણ પાણી ભરાતા સામાન્ય જનજીવનને અસર થઈ છે. હિરણ જોડાઈ ગયા છે. હિરણ, માણસામાં કેટલો વરસાદ નોંધાયો અને તેના કારણે કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં વધુ પાણી ભરાયા?
Gandhinagar ના માણસા અને દહેગામમાં બંને તાલુકાઓમાં બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. માણસામાં પણ સવારે છ વાગ્યાથી લઈ અને આઠ વાગ્યા સુધી, એટલે કે બે કલાકમાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે પડ્યો છે અને હજુ પણ વરસાદ ત્યાં વધતા ઓછા પ્રમાણમાં શરૂ છે. એના કારણે માણસાના આસપાસના જે ગામડાઓ છે અને માણસા શહેરમાં પાણી ભરાવાની ઘટના છે તે સામે આવી રહી છે. માણસા સિટી ઉપરાંત ઇટાદરા, સમો અને ચરાડા જેવા ગામો છે કે જ્યાં પાણી ભરાય છે, નીચાણવાળા વિસ્તારો છે, ત્યાં એક સાથે આ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડતા પાણી ભરાઈ રહ્યા છે. વહેલી સવારે વરસાદ હોવાના કારણે લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. રોજિંદા કામકાજ ઉપરાંત નોકરી ધંધામાં જવાના લોકો પણ અત્યારે ફસાયેલા છે, કારણ કે સતત વરસાદ અને બીજી તરફ પાણી ભરાયા હોવાના કારણે લોકોએ કેવી રીતે બહાર જવું તે પ્રશ્ન ઉભો થાય છે.
આભાર હિરેન તમામ વિગતો માટે.